સુધારે?
એ ખાઈ હાથ.
હે છે કાળું કે છે, મને શાંતિ બે હવાય ના દીધો. કે નિશાળેથી ફોન આવ્યો છે, એ નવ્યા નહીં, તબિયત બગડી ગઈ છે. કાળે હાટું બનાવી લાપસી.
સીમા ગોળમાં આવ્યું છે.
હા, તાકાત વાળી ચા પીવે. હા, હશે નહીં, કોક કોક સિંગુ હશે બા.
500 ગ્રામ સિંગુ થાય રે, શાક થાય રે.
ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો ને આપણો વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજનો વિડીયોની શરૂઆત કરીએ આપણે વાંસળીમાંથી, કેમ કે ને ડાયરો જીમ ચાલુ થઈ ગઈ 2 દિવસથી, થઈ છે દેખારો, એટલે એને મજા ના આવે તમને વીડિયો જોવાની, દેખારો થતો હોય એટલે. અમારે શિવમભાઈ જે અહીંયા બહાર આવી ગયા છે. કા ઢીંગો, મને નથી દેખાતું. એ આપણે ખોલી નાખીએ. ઢીંગુ નહીં મજા આવે શિવમને. કા
પંખો બંધ કરી દીધો, ઘંટી બંધ કરી દીધી.
દેખારો થાય કા ઢીંગો? હે ને જો ઢીંગો, એ શિવમ, એ ઢીંગો, શિવમ. પૂરું રહેવા દે હવે. હવે વાસી દેવાનો. હાલે આપણે પંખો ચાલુ કરી દઈએ અને ઘંટી હારવાર આપણે કરી દઈએ ચાલુ. આમાં બાજરો છે ને વવડાય છે, એટલે કાળીને ખવડાવવાની. અહીંયા થાય પંખો ચાલુ ને ઘરમાંથી ચાલુ કરવાની છે ઘંટી. ઘંટી થઈ ગઈ ચાલુ. કા કરો, વાંચતે વાંચતે હાલ ફટાફટ. બસ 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 પૂરું. હાલ હવે થઈ ગયું, પેક થઈ ગયો શિવમ, પેક થઈ ગયો. બાજરી મંડી છે ભરડાવે. જાય રા જાય બાજુ. પોપટ જો ઉલકા બાજુ ટી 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 ચાલુ કરી દીધું. એ ને જીન થઈ ગયું બંધ, એટલે જો દેકારો બંધ થઈ ગયો. નકર આ જીનનો ચાલુ જ હોય દેકારો, મજા ના આવે તમને સાંભળવા જોવાની વીડિયો. ટી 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 બોલે બોલ્યા ગણે. પથારી તો એ એમના પડી છે, હેકેલવાની હેકેલ લેવી, પાણી ઉડી ગયું હોય તો ઝાકળ કોરું થઈ ગયું મિત્રો, સવારમાં હાવ પલળી જાય.
અમારે દરરોજ દરરોજ વરસાદ આવી જાય છે.
હે બા,
દરરોજ વરસાદ આવી જાય છે.
અમારે દરરોજ વરસાદ આવી જાય હો મિત્રો, ગોદરા પલળી જાય દરરોજ, એટલે સવારમાં સુકવવા પડે પાછા.
1:30 વાગી ગયો છે બપોરનો ને હું ને કલ્પેશ ને પછી આપણી તુવેરમાં ખડ લેવા આવી ગયા હતા ને પાછા આવી ગયા ઘરે. ને ભાઈ બી સુધાર લીલી મેથી. ઢીંગુ શું સુધારે?
એ ખાઈ હાથ.
હે શિવમભાઈ, એ શિવમભાઈ.
એ હાથ ખાઈ હાથ. કઈ નથી બટા.
હાથ નથી શું હોય એ ઢીંગુ? ઢીંગુ.
ભૂખ લાગી ભૂખ.
ભૂખ લાગી ભૂખ. હે તો ખાઈ લો ને પૂરું શાક રોટલા કા પૂરો? પૂરો તો હું ખાસ?
મમરા.
હમ ખોખા
ખોખા ખાય.
ખોખા ખાય ખોખા. હાલો બા લગભગ રોટલા બનાવતા એવું લાગ્યું. રોટલા બનાવે તો હું તે પેલા મૂકવાનું?
હા, બનાવી વાળા. તે પેલા આમ લાપસી બનાવી થોડીક
ભેંસ હાટું. ને આમાં એટલે આ રોટલા બની ગયા હો મિત્રો, બાજરાના બધા. કાં પોરો તારે હું ભાજી ખાવાની પોરો? હે હા કે છે ભાજી ખાવાની કે છે.
ધોઈ નાખી.
હા ધોવાની બાકી નથી. હે ધોઈ નાખી. જો અમારા કાળુભાઈ જો અહીં બેઠા હતા. કા કાળુભાઈ? કાળો કાળું કે છે મને શાંતિ બેહવાય ના દીધો. કા કાળો? કાળું કાળી કાળું બધા જો ટાળે બાંધ્યા. કા કાળો? થોડું કાળું રમાડવાનું જવું તારે? નથી જવું? કેમ મારે? હે પૂરું પાટું મારે? હે તો ન જવાય કાન પૂરું. ચાલો ડાયરો આપણે હવે કરી લઈ મસ્ત મજાના બપોરા. ચાલો મિત્રો આપણે જો ભાઈ હાટું ભાજી બનીને આવી ગઈ.
વઘાડી વઘાડી કીને કહેવાય?
મેથીની ભાજી ને બાદ પાછા દુલી ભાંગવા માંડ્યા છે.
લઈ લે લઈ લે. બાબના લાપસી.
લાપસી કાળે હાટું ગોળ ગોળ.
મેં ભગાડી કીધું ને તો ઓલી કે ઈ કોણ?
એ ગગોડિયા, એ ગગોડિયા, એમાં બા નો ગગોડિયો.
ગગડિયા બા કાકા બોલા. કાકા બોલા ગગડિયા.
કા ગગોડિયા?
મિત્રો, આપણે બપોરા કરી અને આવી ગયા છીએ લીમડાના સાંયે. તો કાંઈ મજા જ નહીં આવે આજ, કેમ કે સીન ચાલુ થઈ ગઈ, દેખાડો થાય ફૂલ. તોય તે ઘડી કાંઈ બે હમણાં 3:30 થાય ત્યાં તો પાછું આપણે ઢોરાને નીણ પોળાનું ચાલુ કરવું જોઈએ. ઘડીક આરામ કરીએ. ને જો ઓલી બાજુ કલ્પેશ રહ્યો છે ને, કલ્પેશ વિડીયો જોવા ગમે ના જોતો હોય વિડીયો.
બપોરા કરી લીધા, હવે લીમડા છાંયે આવી ગઈ થોડી વાર, કલાક બે કલાક.
હા હા, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો મિત્રો. હવે છે ને આપણે જવું છે પાછું સ્કૂલે નવ્યાને લેવા, કેમ કે નવ્યાની અચાનક તબિયત બગડી ગઈ છે. નવ્યાને લઈને આવી ગયા છીએ ઘરે. ભાઈ જો ઓલી કાલે હાટું લાપસી બનાવી હતી, થઈ ગઈ.
લાપસી બનાવી વાળી તૈયાર થઈ ગઈ.
મસ્ત સુગંધ આવે છે.
સુગંધ તો આવે છે ને. ક્યારની મૂકી.
ખાવાનું મન થાય, ખવાય બા?
ન ખવાય, ઓલું ઘી નાખી.
વેજીટેબલ ઘી નાખ્યું, એને કઈ વાંધો ન આવે. સારું જ હોય, માણા હોત ખાય.
તે ખાતું તો.
કાલે હાટું બનાવી લાપસી.
સીમા ગોળમાં આવ્યું છે.
ગોળમાં જ આવ્યો હોય છે.
જો.
બોલ નીકળ્યો, બોલ સ્ક્રૂ નીકળ્યો, સ્ક્રૂ મિત્ર છે લાપસીમાં જ નીકળ્યો. જો ધ્યાન રાખીને કરવું પડે, ગોળમાં જ નીકળેલો.
ગોળમાંથી આમ નવો આમ છે, લણેદાર છે, નવો નવો.
એ મિત્ર હે ને ખાવામાં તમે ખાસ ધ્યાન રાખજો, જો ગોળમાંથી છે ને લોખંડ ઓલો બોલ નીકળ્યો, નટ નીકળી ગયો તો ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ વસ્તુ ખાવ જાય, ગોળ ગોળ ખાવ તો
ઘંટીમાં જ નહીં નીકળી ગયું.
ઘંટીમાં જ ન નીકળે ને. હવે હમણાં ઠરી જાય ને પછી કાળીને ખવડાવી દેવાની. કાળીને લાપસી ખાવાની. કા કાળી હે ને લાપસી ખાવાની ને તારે હે ને? હા પાડે છે કાળે બેન, હા પાડે લાપસી ખાવાની. ઘાસ વાટવાનું ચાલુ કરી દીધું એને, એક ભારો લાવી અને નાખી દીધો હે. ને હવે બીજા 3-4 ભારા લેવા જવાનું છે. ત્યાં આપણે મિત્રો વિડીયો શૂટ નહીં કરીએ, કેમ કે આ તમને જો દેકારો થાય એ સંભળાતું જ હશે, જીનનો દેકારો થાય છે. ને બા જો ચા બનાવવા હાટું લાકડા લઈ જાય છે. બા ચા બનાવે.
હા, ચા બનાવી નાખું લાકડાની.
સુરત દાદા જો એટલે કોઈ ગયા છે અને આપણે ફટાફટ મંડી જાય વાટ બહાર લઈ જવા ઘરે. ને ફાઇનલી મિત્રો, ગરમા ગરમ તાજી તાજી છાય પણ આવી ગઈ.
ચા પીવા આવી ગયો.
હા, તાકાત વાળી ચા પીવા.
તાકાત વાળી ચા.
હા, ચા પાણી પી અને આવી ગયા તા દવા છાંટવા આપણી શાકભાજીમાં, સોળીમાં દવા છાંટવાનું કામકાજ ચાલે. જો પંપ ખાલી થઈ ગયો મિત્રો આપણો. થોડા ખાટું રહી ગયું. જો આપણે સોળીમાં જો આમાં સફેદ માખી અને લીલી પોપટી ઉડે છે. તો આપણે આમાં છે ને નીમ ઓઇલ અને વોલ્કેનો જે રહ્યું ને એનો સ્પ્રે કરીએ છીએ. જો આપણી સોળી કંઈક આવી થઈ ગઈ છે મિત્રો. ઓલી આપણે વાવી હતી ને સોળી મિત્રો. જો મિત્રો, આપણે શાકભાજીમાં દવા છાંટાઈ ગઈ છે અને હવે આપણે આગતરી માંડવી રહી ને મિત્રો, એમાં છેલ્લી દ્વારનો રાઉન્ડ મારવાનો છે, એમાં ચાલુ કરી દઈ. અને જો બા શાકભાજી વીણવા આવ્યા છે ગુવાર. આમાં હશે નહીં કોક કોક શીંગું હશે બા.
500 ગ્રામ શીંગું થાય રે, શાક થાય રે.
ગઢા ગુવાનું શાક મજા આવે નહીં બા?
પૂરું છે ગઢો કઈ નથી.
કોક શીંગું ગઢી હે. ગુવાર પણ પૂરો થઈ ગયો, વરસાદ આવ્યા કર્યો ને એમાં.
સારો થયો તો પાછો.
અસલ થઈ ગયો તો ઓલો અમે છેલ્લી વાર વીણો ને તો અસલ થઈ ગયો તો.
હા, અસલ થયો તો ખૂટીને. હા, તો પાછો બીજો વરસાદ નો રાઉન્ડ આવ્યો ને તા બગાડી નાખ્યો.
પાછો બગાડ નાખ્યો. જુએ તો મિત્રો આપણી આ ભી હળંગ પટ્ટી રહી ને સામેથી હળંગ પટ્ટીમાં ધોઈ નાની નાની જ રહી, મુંડા ખાઈ ગયા નહીં બા?
હા, મુંડા ક્યાં હા ખાય છે. પેલેથી ઉપડી જાય એ ઉપડી જાય ને જે પાછું પડી જાય એ પછી વાહિયા જ રહી જાય.
ઓલા કણેથી જો અંતરો પડી ગયા, સામે દેખાય ને અહીંયાથી ના ઉપર મસ્ત મજાની જોરદાર.
અંતરે પડી જાય.
અહીંથી આની નાની નાની છે. એકવાર ફાલ લઈને પછી કંઈક વાવી દઈશું નવું કંઈક બાજરું બાજરું બાજુ.
લીલી રહેતો તો ન વાંધો આવે, પણ સુકાઈ જાય એટલે કેવા રે.
સુકાઈ જાય તો કેવું લેવા. આપણે આમ છે મિત્રો, ઓલો ઘરનું ઓલા ગાયના પગનું ગૌમૂત્ર વાળું ને છાણ વાળું પાણી વરસાદનું આવતું ને, આ તુર જવો ને આ તુર જવો.
પેલા ઉગી જાય ને પછી ઉપડી.
જાય એટલે પછી પાછી પડે ઈ.
એમાંય ગૌમૂત્ર અને ગાયનું છાણ ને એવું બધું આવે છે.
મોટી ને મોટી.
આમાં ઘટે કાંઈ? તુવેરમાં જુઓ કેટલો બધો ફેર છે. આશા જેવો ને આશા જેવો, નકરું ખાતર જ આવે પ્યોર.
ખાતર ખાતર ને પાણી ધરમનું આવે.
પાણી તો ઠીક, પણ એ ગૌમૂત્ર ને બધું આવે એટલે એમાં સ્પેશિયલી આખું ખાતર જ ગણવાનું, પછી એમાં કાંઈ ઘટે જ નહીં. કલ્પેશ ક્યાં ગયો બા?
મને ક્યાં ખબર છે કલ્પેશ ની.
છે તમે ઘરે હતા નહીં?
કલ્પેશ એના કામ હવે કામે હવ્યા જાય.
ઝીંઝવો ઝીંઝવો કરતો લગભગ આમ જાય, ઝીંઝવો વાઢવા વહી ગયો છે
એ તો સામે વહી ગયો છે ઓલી બાજુ માર્ગ કાઢ.
ખૂણામાં.
એ મારી પી અંદર આલ્યો હોય, હું બારી જઈ હતી વાટવા. મને મસર કાઢ્યા પાછી વહી આવી.
મસર પણ બહુ અતિશય આવી ગયા મિત્રો. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે અને માંડવીમાં જેટલો પંપ છટાય, જે 2-3 પંપ છટાય એટલા છાંટી દઈ, બીજી આવતીકાલે છાંટશું. ડાયરો આપણે રાતના 9 થઈ ગયા છે અને બેસી ગયા છીએ વાળું કરવા, અને અડધી વાળું કરી હોતે લીધી. ક્યાં પૂરો તાર બાકી એક કરી લીધી હે?
કરી લીધું. ખા લીધું. એને કરી લીધું.
ખાઈ લીધું?
હા.
શું ખાધું તે?
એના હાથમાં હું પહેરું જો.
હમ શું પહેર્યું?
ટુ ટુ ટુ.
એ ઓલા બાવલાનું છે.
એ બાવલા એ પહેર્યું છે ને એને પહેર્યું છે.
બાવલાનું પહેરવાનું, બાવલાનું.
એને હોતન બનાવ્યું હો. કા બે એને બનાવ્યું.
બધા બેસી ગયા છે વાળું કરવા છે.
મારે તો ખાવો.
હાલો ડાયરે વાળું કરવા આવી જાવ.
વાળું કરવા આવી
ગુવારનું શાક, રોટલા.
જો બા ગુવાર વીણતા હતા ને, જે એ ગુવારનું શાક છે. હવે ખૂટી રેવા આવ્યું મારે તો. શું છે?
બીજું લઈ લે.
હે
બાપા જાજુ છે જો.
જો એને પહેર્યું ઈ દેખાય.
કોઈ પાસે જાજુ
એની પાસે
જો માટું અહીંયા છે સાચું.
આવી જાવ વાળું કરવા ગયા તો ગરમ ગરમ રોટલા અને ગુવારનું શાક.
સોનું બેને બીજો રાઉન્ડ લીધો.
એ ટાઢા ટાઢા રોટલા, ટાઢા ટાઢા રોટલા હે, ગરમ ગરમ રોટલા
હા.
ગરમ ગરમ છે, તાજા તાજા.
નથી.
મસ્ત મજાની વાળું કરી લીધી અને મોટા ભાઈ તે દુકાને આવી ગયા. રાતે આજ વેલા આવ્યો, નકર 10 10:30 થઈ જાય ની ભાઈ.
હા, મોડા મોડા 11 વાગે આવે.
મોડા મોડા આવે. હા, ક્યારેક 11:30 થઈ જાય, નક્કી ના હોય. હવે કલ્પેશ અહીં બેઠા. હવે કલ્પેશ જવું છે ને મઢે નહીં જવું?
ક્યાં જાવ? હાલો દર્શન કરતા આવી. કાલ તો નતું જવાનું.
હા, માતાજીના દર્શન કરતા આવીને થોડોક વિડીયો શૂટ કરતા, એમ કે ગઈકાલે આપણે નોરતા શરૂ થઈ ગયા હતા પણ આપણે ગયા નતા મોટે. પણ અત્યારે હું ને કલ્પેશ બે આવેલા છીએ, માતાજીના દર્શન કરતા આવી ને આપણા આઈફોનમાં માતાજીનો વિડીયો તે આપણે શૂટ કરતા, એટલે બે કામ થઈ જાય. આપણે પહોંચી ગયા છીએ અમે અમારા નવા ઘરે. અને હજી આપણે મિત્રો નવા ઘરનો હોમ ટૂરનો વિડીયો બનાવવાનો બાકી એ નહીં કરતો.
હા, ટાઈમ મળે નહીં કઈ હેવાય નહીં.
ટાઈમ કઈ મળતો નથી એમ કે આવવાનો. થોડાક દી પછી બનાવશું આપણે હોમ ટૂરનો વીડિયો. અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ માતાજીના મઢે. દાદાની હુતા હે ઓલી બાજુ મઢે હુતા છે. મિત્રો, આપણે ગરબા વાગતા એ થઈ કરતી તા એ બંધ, કેમ કે વિડીયોમાં ગરબા વાગતા હોય એટલે કોપીરાઇટ આવે, એટલે આપણે બંધ કરી દીધા ઘડીક, પછી ચાલુ કરી દઈશું. અને ગઈકાલે જુવેરા ને એવું બધું સ્થાપન કર્યું ને એનો આપણે વીડિયો શૂટ નથી કરી શક્યા. અત્યારે આપણે વિડીયોમાં શૂટ કરી લઈ. અહીંયા છે આપણે જુવેરાનું સ્થાપન કરેલું છે. અમારા કુળદેવી ચામુંડા માતાજી દર્શન કરી લીજો મિત્રો તમે. કેવું મસ્ત મજાનું ડેકોરેશન છે. અને સામે જો લેઝર, અહીંયા કલર કલરની લાઇટ થાય અને સામે લેઝર લાઇટ થાય એ કલર કલરની. હવે હે ને આપણે બાજુના મઠમાં આપણે મેલડી માતાજીને દર્શન કરી લઈ સાથોસાથ અને તમને દર્શન કરાવું. ડાયરો આપણે હે ને માતાજીના દર્શન કરી લીધા અને ઘડીક બેઠા. દાદા અને કિશોરભાઈની મોટા ભાઈની બધા બેઠા હતા અહીંયા, ઘડીક બેઠા ને હવે 10 વાગી ગયા છે, 10 ઉપર થઈ ગયું છે. તો હવે હાલે જઈ પાછા ઘરે.